નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું મોદી સરકારની નવી યોજના, અંબાલાલ પટેલની નવરાત્રી બગાડતી આગાહી, ટોલ ટેક્સને લઈને આવ્યા મોટા સમાચાર, વધુ એક ખતરનાક વાયરસ, પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને થશે ફાયદો, સોના ચાંદીના ભાવમાં થયો વધારો, ખેડૂતો માટે સારા સમાચાર, એ સાથે દિવાળી પહેલા મહિલાઓને મોટી ભેટ. તો આ દરેક સમાચાર વિશે જાણીશું. એ પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારની નવી યોજના. કેન્દ્ર સરકાર યુવાનો માટે એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે, જે યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરશે. તેમજ તેમને દર મહિને પાંચ હજાર રૂપિયા સુધી રાહત તરીકે આપવામાં આવશે. આ એક નવી સ્કીમ હશે, જેના માટે માર્ગદર્શિકા ટૂંક સમયમાં જારી કરવામાં આવી શકે છે. આ ઉપરાંત સરકારી યુવાનો માટે આ યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. તેને શરૂ કરવાની તૈયારીઓ પૂરજોશમાં છે. અહેવાલ મુજબ કેન્દ્ર સરકારનું કોર્પોરેટ એફર્સ મંત્રાલય ટૂંક સમયમાં કેન્દ્ર સરકારની ઇન્ટર્નશીપ સ્કીમની શરૂઆત માટે માર્ગદર્શિકા જાહેર કરવા જઈ રહ્યું છે. આ યોજના અલગ અઠવાડિયામાં કોઈ પણ સમયે રજૂ કરી શકાય છે. આ ઉપરાંત એક સમર્પિત ઇન્ટર્નશીપ પોર્ટલ પણ શરૂ કરવામાં આવશે. યોજનાઓનો લાભ મેળવવા માટે યુવાનોએ કેટલાક માપદંડોનું પાલન કરવું પડશે. આ માપદંડ વિના આ યોજનાનો લાભ મેળવવો મુશ્કેલ છે. આ યોજના હેઠળ એન્ટરની ઉંમર એકવીસ થી ચોવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ, તેમજ તેના પરિવારની વાર્ષિક આવક આઠ લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. હાલમાં ઔપચારિક ડિગ્રી કોર્સ અથવા કામ કરતા ઉમેદવારો આ ઇન્ટર્નશીપ યોજનાનો ભાગ બની શકશે નહીં. જો કે આ ઉમેદવારો ઓનલાઈન અભ્યાસક્રમો અથવા વ્યવસાયિક તાલીમમાં જોડાઈ શકે છે. તો ત્યારબાદના સમાચાર વિશેની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવરાત્રી બગાડતી આગાહી. રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. તો નવરાત્રી દરમિયાન ત્રણ થી પાંચ ઓક્ટોબર સુધી વરસાદ પડી શકે છે. સાત થી બાર ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની સંભાવના છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ટોલ ટેક્સને લઈને આવ્યા મોટા સમાચાર. જો તમે પણ વાહન લઈને હાઈવે પરથી પસાર થાવ છો અને ફાસ્ટેગ દ્વારા ટોલ ટેક્સ કાપવામાં આવે છે, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે હવે સરકાર ટોલ ટેક્સને લઈને મોટો નિર્ણય લીધો છે. સરકારનો આ નિર્ણય ઓક્ટોબર મહિનાની શરૂઆતથી જ અમલમાં આવી જશે. તમને જણાવી દઈએ કે હવે તમારે પહેલા કરતા વધુ પૈસા ખર્ચવા પડશે. જોકે આ નિર્ણય માત્ર યમુના એક્સપ્રેસ વે પરથી પસાર થતા લોકો માટે જ હશે.
ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો વધુ એક વાયરસનો ખતરો. વિશ્વમાં વધુ એક ખતરનાક વાયરસનો ખતરો ટોળાઈ રહ્યો છે. આ વાયરસનું નામ માર્બર્ગ છે, જેના સો દર્દીઓમાંથી લગભગ અઠ્યાસી મૃત્યુ પામ્યા છે. રવાડામાં આ બીમારીને કારણે છ લોકોના મોત થયા છે. આ વાયરસમાં તાવ આવે છે અને આંખો, નાક અને મોંમાંથી લોહી નીકળે છે. WHO અનુસાર ચેપગ્રસ્તના સંપર્કમાં આવવાથી બીમારી ફેલાઈ શકે છે. માર્બર્ગ વાયરસ સૌપ્રથમ ઓગણીસો એકસઠમાં જર્મનીના ફ્રેન્કફર્ટમાં દેખાયો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને થશે ફાયદો. જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ ગાર્ડન પોલીસની તૈયારી કરતા યુવાનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આરપીઆઈ જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે ગ્રાઉન્ડમાં માત્ર રનિંગ જ નહીં, પરંતુ ફોરેસ્ટની તૈયારી કરતા યુવાનો માટે ઊંચી કૂદ, લાંબી કૂદ અને એસી સહિતની સુવિધાઓથી સજ્જ લાઇબ્રેરી યુવાનો માટે ખુલ્લી મુકાઈ છે, જેનો એક પણ રૂપિયો ચાર્જ વગર પોલીસે યુવાનોને ઉપયોગ માટે ખુલ્લું મૂક્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો વધારો. સોનું તેના ઓલ ટાઈમ હાઈ રૂપિયા પંચોતેર હજાર સાતસો બાસઠની સપાટીએ પહોંચી ગયું છે, તો ચાંદી રૂપિયા એક હજાર અડતાલીસ વધીને રૂપિયા નેવું હજાર નવસો ત્રીસ પ્રતિ કિલોએ થઈ ગયું છે. સોનું વર્ષના અંત સુધીમાં ઇઠોતેર હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. શુદ્ધતાના આધારે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. જોકે રાષ્ટ્રીય સ્તરે નવસો નવ્વાણું શુદ્ધતાના ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત પંચોતેર હજાર સાતસો બાસઠ રૂપિયા છે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે કેબિનેટની બેઠકમાં લેવાયેલ સૌથી મોટો નિર્ણય ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગના લોકો માટે ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા સંબંધિત છે. તેના બે સ્તંભ છે, પીએમ રાષ્ટ્ર કૃષિ વિકાસ યોજના અને કૃષિ ઉન્નતિ યોજના. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એક રીતે ખેડૂતોની આવક સાથે વ્યવહારિક રીતે સંબંધિત લગભગ દરેક મુદ્દાને રૂપિયા એક લાખ એક હજાર ત્રણસો એકવીસ કરોડના આ કાર્યક્રમ હેઠળ આવરી લેવામાં આવ્યા છે. બહુવિધ ઘટકો ધરાવતો આ બહુ મોટો કાર્યક્રમ છે. ઘણા ઘટકોને કેબિનેટ દ્વારા અલગ સ્કીમ તરીકે મંજૂર કરવામાં આવ્યા છે. જો કોઈ પણ રાજ્ય કોઈ પણ વ્યક્તિગત પ્રોજેક્ટનો ડીપીઆર લાવે છે, તો તે આ યોજના હેઠળ મંજૂર કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા મહિલાઓને મોટી ભેટ. ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથે દિવાળી પહેલા રાજ્યના કરોડો લોકોને મોટી ભેટ આપી શકે છે. સીએમ યોગી આદિત્યનાથે કહ્યું કે દિવાળી પહેલા પીએમ ઉજ્જવલા યોજનાના તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ કહ્યું કે આ અંગેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવે અને કોઈ પણ સંજોગોમાં લોકોને દિવાળી પહેલા મફત ગેસ સિલિન્ડર મળી જાય.
તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રેલવેના કર્મચારીઓને મોદી સરકારની મોટી ભેટ. આજે મળેલી કેબિનેટની બેઠકમાં રેલવે કર્મચારીઓના બોનસને મંજૂરી મળી છે. રેલવેમાં ઉત્કૃષ્ટ કામગીરીને માન્યતા આપતા કેબિનેટે અગિયાર લાખ બોતેર હજાર બસો ચાલીસ રેલવે કર્મચારીઓને બે હજાર અઠ્યાવીસ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાના ઇઠોતેર દિવસના બોનસને મંજૂરી આપી છે. આ રકમ રેલવે કર્મચારીઓની વિવિધ શ્રેણીઓ જેમ કે track maintainer, loco pilot, train manager, station master, supervisor, technician, technician helper, pointsman અને અન્ય ગ્રુપ કર્મચારીઓને આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન સન્માન નિધિ યોજનાના પૈસા આવતીકાલે જમા થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચમી ઓક્ટોબરે એટલે કે આવતીકાલે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો જમા કરાવશે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં બે બે હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રીતે ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.